હલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારી ચેનલ વસુ ફેશનમાં. આજે આપણે શીખીશું બ્લાઉઝની ટૂંકી બાંય પ્રોપર કેવી રીતે બનાવવી કે આપણે બ્લાઉઝમાં જ્યારે બાંય મૂકીએ ત્યારે આપણી બાંય વધે પણ નહીં અને ઘટે પણ નહીં. લાંબી બાંયમાં આ પ્રોબ્લેમ ઓછી આવે છે, પણ મારા ઘણા સ્ટુડન્ટની ફરિયાદ રહી છે કે મેમ, જ્યારે બાંય મૂકીએ ત્યારે અમારે બ્લાઉઝમાં બાંય થોડીક અડધો ઇંચ બાંય ઘટતી જ હોય છે. બાંયનું કટિંગ પ્રોપર હોય છે, માપ બરોબર લીધું હોય તો અમારી બાંય અડધો ઇંચ ઘટતી હોય છે. તો બાંયમાં પહેલાં તો જોઈ લેવાનું કે બાંયનું માપ કેવી રીતે લેવું. આપણે લાંબી બાંય બનાવતા હોય ત્યારે આપણને ખબર હોય છે કે લાંબી બાંયમાં આપણે ત્રણ ઇંચ નીચે ઉતરીને બાંય બનાવતા હોય, પણ જ્યારે ટૂંકી બાંય હોય, ટૂંકી બાંયના બધાયના માપ અલગ અલગ હોય છે. જો જેવી રીતે કે અહીંયા ચાર છે, તો ટૂંકી બાંયનું માપ કેવી રીતે લેવું? ચાર ઇંચ લાંબી છે, અહીંયા ચાર છે, તો હવે આપણે કેટલા ઇંચ નીચે ઉતરીને બાંય બનાવવી? બધા બ્લાઉઝ બધાની અલગ અલગ રીતે પહેરતા હોય છે. જેમ કે અહીંયા છે રેડી દોઢ ઇંચ, કોઈનો બાંયગાળો દોઢ ઇંચ હોય છે તો કોઈ બે ઇંચ સુધીની પહોળાઈ પહેરતું હોય છે. બધાની અલગ અલગ રીતથી બધા અલગ અલગ પહેરતા હોય છે. આમાં દોઢ ઇંચ છે, તો આપણને ખબર કેવી રીતે પડે કે આપણે બાંયમાં કેટલું કટિંગ કરવું, બાંય કેવી રીતે બાંયનું માપ લેવું? તો હું પહેલાં એક બ્લાઉઝનું બાંયનું ડ્રોઈંગ કરીને બતાવું. બાંય લંબાઈ ચાર છે, ચાર ઇંચમાં આપણે એક ઇંચ ઉમેરીને બાંય લંબાઈ લેવાની છે પાંચ ઇંચ. પાંચ ઇંચ બાંય પહોળાઈ છે સાત પોઈન્ટ પાંચ. બાંય પહોળાઈ કેવી રીતે માપવી, કેમ ખબર પડે? બાંય પહોળાઈ છે સાત પોઈન્ટ પાંચ ઇંચ, તો સાત પોઈન્ટ પાંચ ઇંચ બાંય પહોળાઈ. હવે આપણે કેટલા ઇંચ નીચે ઉતરવું કેવી રીતે ખબર પડે? તો શું કરવાનું, બાંયની લંબાઈ ચેક કરી લેવાની. અહીંયાથી બાંયની લંબાઈ ચાર ઇંચ છે, તો અહીંયા જ્યાં આપણી ફિટિંગ હોય બાંયની મોળી ત્યાં ચાર ઇંચ પ્રોપર નીચે મૂકી દેવાનું અને જ્યાં આપણી બાંય જોઈન્ટ હોય ત્યાં ચેક કરી લેવાનું. તો ચાર છે બાંયની લંબાઈ, તો કેટલા ઇંચ નીચે ઉતરવાનું છે? અઢી ઇંચ, બે પોઈન્ટ પાંચ. તમને પ્રોપર માપ ખબર પડી જશે. તો નીચે ઉતરી જવાનું બે પોઈન્ટ પાંચ, પછી બે ઇંચ બાર. મોડી છે સાત અને સાતમાં બે ઇંચ ઉમેરશું એટલે થશે નવ ઇંચ. ક્રોસ લાઈન આપીને જે આપણે નોર્મલ સ્લીવ બનાવતા હોય એવી રીતે આપણે સ્લીવ બનાવી લેશું.
હવે આ તો આપણને ખબર પડી ગઈ કે આપણી બાંય ચાર ઇંચ લાંબી છે, આપણે કેટલા ઇંચ નીચે ઉતરવાનું છે બાંય ગાળો ને બાંય તો આપણે પ્રોપર ડ્રોઈંગ કરી અને કટિંગ કરી લીધું, પણ આપણી આ બાંય બરાબર બનશે તો કે ના, પહેલાં એ એકવાર ચેક કરી લેવાનું કે આપણે જ્યાં બાંય મૂકવાની છે બ્લાઉઝમાં એનો બાંયગાળો માપી લેવાનો. તો સાડા આઠ આવે છે, સાડા આઠ અને બે ઇંચ માર્જિન સાડા દસ, તો આપણે બાંય પ્રોપર સાડા દસ ઇંચ બાંય આવવી જોઈએ. તો આપણે બાંય ચેક કરી લેશું કે આપણે બાંય પહોળાઈ જોઈએ છે સાડા આઠ, તો સાડા આઠ અને બે ઇંચ માર્જિન આપણી બાંય પહોળાઈ જોઈએ છે સાડા દસ, તો બાંય પહોળાઈ કેટલી આવે છે દસ પોઈન્ટ બે. હવે આપણે આ બાંય બ્લાઉઝમાં મૂકશું તો આપણી બાંય બે પોઈન્ટ અથવા અડધો ઇંચ બાંય ટૂંકી થશે. તો શું કરવાનું છે, અહીંયાથી બે પોઈન્ટ બાંય વધારી દેવાની છે. ટોટલ આપણે બાંયગાળો સાડા દસ આવે છે આપણો સર્કલ, આ દસ પોઈન્ટ પાંચ આવે છે અને આપણી બાંય બને છે દસ પોઈન્ટ બે, એટલે આપણી બાંય બે પોઈન્ટ અથવા તો ત્રણ પોઈન્ટ જેટલી બાંય ઘટશે. તો આપણે મોડીમાં કંઈ નથી કરવાનું, પણ જે આપણે આ માર્જિન લીધું છે ત્યાંથી બે પોઈન્ટ બાંય આપણી વધારી દેવાની છે. હવે આપણે આ બ્લાઉઝમાં આપણી બાંય મૂકશું એટલે આપણી બાંય પરફેક્ટ બનશે કે બે પોઈન્ટ વધશે પણ નહીં અને ઘટશે પણ નહીં. હવે આ તો થયું એક બ્લાઉઝનું માપ. આનું કારણ શું કે આપણે તો બાંયની પહોળાઈ પણ સરખી લીધી હતી ને લંબાઈ પણ, તો પણ આપણી બે પોઈન્ટ બાંય ઘટે છે. બાંય ઘટવાનું કારણ એ છે કે આપણે જ્યારે બાંય લાંબી બાંય બનાવતા હોઈએ ત્યારે આપણે ત્રણ ઇંચ નીચે ઉતરતા હોઈએ ને ટૂંકી બાંય હોય, અમુક અમુક ટૂંકી બાંય હોય, જેમ કે આની લંબાઈ ચાર છે બાંય લંબાઈ, પણ નીચેનો ગાળો સાવ ઓછો છે. ચાર ઇંચ નીચે મૂકી અને ચેક કરી લેવાનું, તો આમાં બે ઇંચ નીચે ઉતરવાનું છે, આમાં બે ઇંચ, તો એમનો બાંયગાળો અહીંયા આવશે બે ઇંચ. હવે આપણે ત્રીજું બ્લાઉઝ જોઈએ તો બાંય લંબાઈ આની આની પણ લંબાઈ ચાર જ છે, પણ એનો બાંયગાળો કેટલા ઇંચે આપવાનો છે એ ચેક કરીએ તો બે ઇંચે, બરાબર છે. તો જ્યારે આપણે બે ઇંચે બાંયગાળો આપીએ, કારણ કે એમને આ પોર્શન વધારે જોઈએ છે, જો આપણે વધારે નીચે ઉતરી જશું તો આ ભાગ નાનો થઈ જશે જે કસ્ટમરને ના પોસાય, તો એના માટે આપણે તો બે ઇંચ જ નીચે ઉતરવાનું છે અહીંયાથી. તો હવે બે ઇંચ નીચે ઉતરીને આપણે જ્યારે આ ક્રોસ લાઈન આપીએ ત્યારે આ ક્રોસ લાઇનની લંબાઈ ઓછી થઈ જતી હોય. જેમ કે આપણે લાંબી બાય બનાવીએ એમાં આપણે ત્રણ ઇંચ નીચે આવતા હોઈએ, ત્રણ ઇંચ નીચે આવીએ અને બે ઇંચ બહાર જઈએ તો આ ક્રોસ લાઇન કેટલી લોંગ થઈ જતી હોય છે. હું તમને ત્રણેય ક્રોસ લાઇન બતાવી દઉં. આપણે બે ઇંચ નીચે ઉતર્યા એની ક્રોસ લાઇન કેટલી આવે છે? સાત પોઈન્ટ છ ઇંચ, સાત ઇંચ અને છ પોઈન્ટ આઠમાં ત્રણ પોઈન્ટ ઓછું, અને એની જ બાંય પહોળાઈ છે એમાં લોંગ કરીએ તો આપણી બાંય પ્રોપર આઠ ઇંચ આવે છે બાંય પહોળાઈ, એટલે કે અડધા ઇંચનો ક્રોસમાં ફરક પડી જાય. એટલે આપણી આ બાંય માપ તો બંનેનું સરખું જ છે, સાડા સાતની જ બાંય છે, સાત પોઈન્ટ. પણ જ્યારે સાત પોઈન્ટની બાંય આપણે ટૂંકી બાંય બનાવીએ ત્યારે આપણો આ ગાળો ટૂંકો થઈ જતો હોય છે જે ક્રોસનો બનાવીએ, એટલે આપણી બાંય પહોળાઈ અડધો ઇંચ ટૂંકી થાય છે. જ્યારે પણ ટૂંકી બાંય બનાવવી હોય બાંય પ્રોપર જ બને. જેમ કે આ બાંયની પહોળાઈ સાડા સાત છે, સાત પોઈન્ટ પાંચ, તો તમે બે પોઈન્ટ એક્સ્ટ્રા લઈ લેવાનું. ટૂંકી બાંયમાં હંમેશા બે પોઈન્ટ એક્સ્ટ્રા લઈને તમે તમારી બાંય બનાવશો તો તમારી બાંય પ્રોપર જ બનશે. સાત પોઈન્ટ પાંચ હોય બાંય પહોળાઈ તો એની જગ્યાએ સાત પોઈન્ટ સાત લઈ, એટલે કે બે પોઈન્ટ બાંય એક્સ્ટ્રા લેશો તો તમારી આ સ્પેસ છે તમને બરાબર મળી જશે. તો આશા છે કે તમને મારી આ થિયરી સમજમાં આવી હશે. જો તમને મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આગળ તમારા ટૂંકી બાંય લાંબી બાંયમાં કોઈ કમેન્ટ હોય તો પાછા મને જરૂરથી કંઈ ડાઉટ હોય તો કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank.